કલોલ તાલુકાના છત્રાલ ગામેથી 6 માસના નિર્દોષ બાળકના અપહરણની ચોંકાવનારી ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ છત્રાલ કડી હાઈવે પર ગોપાલ કાંટાની પાછળના વિસ્તારમાં છાપરામાં રહેતા કાલાબેન અનવરભાઈ મીર પોતાના પરિવાર સાથે રહે છે. કાલાબેનના 6 માસ અને 12 દિવસના પુત્ર શાહરૂખને એક અજાણી લીલી સાડી પહેરેલી સ્ત્રી લચ્છીની લારી પરથી ઉઠાવી લઈ ગઈ હોવાથી ઘટના સામે આવી છે. આ બનાવ બાદ કાલાબેન દ્વારા કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદે પોલીસ અજાણી સ્ત્રી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને બાળક તથા આરોપી સ્ત્રીની શોધખોળ શરૂ કરી છે. પોલીસની અનેક ટીમો તાત્કાલિક હરકતમાં આવી ચૂકી છે અને આસપાસના વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજ તપાસી તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. આ ઘટના બાદ છત્રાલ ગામ અને આસપાસના વિસ્તારોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે.